ગુજરાત બજાર ભાવ મહુવા માર્કેટ યાર્ડ લાઈવ હરાજી. રોજ લાઈવ હરાજી જોવા માટે આપણી ગુજરાત બજાર ભાવ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી જોઈ શકો છો રોજની લાઈવ.
સુપર માઇકો પાંચસો પાંત્રીસ.
અંબિકામાં ને
ચારસો ને પંચ્યાસી રૂપિયા.
સારો સાઈઝ વાળું.
ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર પંચોતેર ચારસો પંચોતેર બોલો તોતેર છસો અઠ્યોતેર ઓગણએંસી ચારસો ને ઓગણએંસી ઓગણએંસી એંસી એકાશી બાસી ત્યાસી ચોરા પંચ્યાસી પંચ્યાસી
સારું છે આ.
ચારસો ને પંચ્યાસી રૂપિયા માઇકો.
રૂપિયા ચારસો બેતાલીસ બોલવું ભાઈ પડ્યા ચાર પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન અઠાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ત્રણ વાર માસુમ.
ચારસો ને ઓગણસાઠ રૂપિયા માઇકો ડુંગળી. ચારસો ઓગણસાઠ મીડિયમ ડુંગળી.
ત્રણસો પચીસ રૂપિયા પચીસ બોલું ભાઈ પડ્યા ત્રણસો પચીસ ત્રણસો છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર પંચોતેર સોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ત્રણસો અઠ્યોતેર બોલવું ભાઈ કોઈને ઓગણએંસી ઓગણએંસી એંસી એકા બાટા સોરા પંચાસ ચોરાશી રૂપિયા ચોરાશી
સુપર માલો પાદરો થયો. સુપર માલો બસ. સારો માલ બોલો ભાઈ, કોઈ નહીં, એક મિનિટ ખાલી કરો. સારું ભાઈ, બોલો કોઈ નહીં ભાઈ મુહૂર્તમાં.
ત્રણસો ને ચોર્યાસી રૂપિયા. ત્રણસો ચોર્યાસી.
રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા ચારસો નેવું નેવું રૂપિયા
રાયડું નાખમાં નેવું રૂપિયા.
હા એમ, વાહ મહા વાહ.
ચારસો નેવું બોલવું ભાઈ પહેલે ચારસો નેવું ચારસો નેવું નેવું રૂપિયા એક બે એકાણું એકાણું રૂપિયા ચારસો એકાણું બોલવું ભાઈ બાણું ત્રાણું ચોરા પંચાવન છન્નું અઠાવન અઠાવન નવ્વાણું પાંચસો પાંચસો રૂપિયા પાંચસો બોલવું ભાઈ કોઈને પાંચસો પાંચસો રૂપિયા પાંચસો
એ ખરખું જ આવશે બધું. ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો. મોટો
ગાજી પાંચસો રૂપિયા સુપર માઇકો ગાજ.
ત્રણ વાર ગાજી.
પાંચસો રૂપિયા સુપર માઇકો.
આવો ડિમાન્ડ ચારસો ને સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ કોઈને ચારસો સિત્તેર એકાશી એકાશી રૂપિયા ચારસો એકાશી બોલો ચારસો એકાશી બાસી બાસી પંચાસી સાસી ત્રેસઠ નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા ચારસો પંચાણું બોલવું ભાઈ કોઈને પંચાણું છન્નું
તો એકાશી લાગે.
ઉભા રહેજો સાહેબ, બસો થેલી છે.
છન્નું છન્નું રૂપિયા ચારસો છન્નું બોલવું ભાઈ કોઈને છન્નું રૂપિયા ચારસો છન્નું ત્રણ વાર બજરંગ.
ચારસો ને છન્નું રૂપિયા.
ચારસો ને છન્નું રૂપિયા બજરંગ.
તોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર નાલો
સારું છે ભાઈ.
ત્રણસો ને અઠ્યોતેર રૂપિયા.
હાલો, એ મૂકી દો ભાઈ.
ત્રણસો પચાસ ત્રણસો ને પચીસ રૂપિયા પચીસ બોલવું ભાઈ કોઈને ત્રણસો પચીસ પચીસ રૂપિયા એક બે અઢી વાર પચીસ બોલવું ભાઈ કોઈને ત્રણસો છવ્વીસ એકાવન એકાવન બાવન ત્રેપન બાવન ત્રણસો ને બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એક સાઠ રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર એકોતેર તોતેર તોતેર ચુમ્મો તોતેર રૂપિયા ત્રણસો ચુમ્મોતેર પંચોતેર સોતેર એકસો અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર ત્રણ વાર કિસાન
હાલો ભાઈ, ઓગણસિત્તેર થેલી મૂકો ભાઈ. એકાવન એકાવન લાવો લાવો ભાઈ, લાવો. પંચાવન. બંધ મોટાનું સારું છે ભાઈ. ઓલા કરતા સારું છે ભાઈ. સારું છે ભાઈ. સારું છે ભાઈ, સારું છે.
ત્રણસો ને અઠ્યોતેર રૂપિયા દેશી કાંજીની ડુંગળી, દેશી માલ.
ત્રણસો અઠ્યોતેર રૂપિયા ભાઈ. એકાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચો એંસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા ત્રણસો નેવું બોલવું ભાઈ કોઈને ત્રણસો એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાવન છન્નું ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ પાંચ છ રૂપિયા ચારસો છ સાત સાત રૂપિયા આઠ નવ દસ દસ રૂપિયા ચારસો અગિયાર અગિયાર રૂપિયા ચારસો બાર બાર રૂપિયા બાર ત્રણ વાર લક્ષ્મી
હલો. સારું છે. હલો ભાઈ, સારું છે.
ચારસો ને બાર રૂપિયા દેશી ડુંગળી કાંચીની, ચારસો ને બાર રૂપિયા.
ત્રણસો પચાસ ત્રણસો ને પચાસ ત્રણસો ને પચીસ રૂપિયા પચીસ બોલવું ભાઈ કોઈને છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રણસો છવ્વીસ બોલવું ભાઈ કોઈને
છત્રીસ થેલી હાલો ભાઈ,
કેટલી છે?
ત્રણસો છવ્વીસ
છત્રીસ
છત્રીસ થેલી.
સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ પચાસ રૂપિયા એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો બાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ અડસઠ રૂપિયા ત્રણસો અડસઠ બોલવું અડસઠ ત્રણ વાર કિસાન
એટલે સારું છે, બોલે રાખો ઘડે.
ત્રણસો
હાલો
ભલે ઉષા
ત્રણસો ને અડસઠ રૂપિયા મીડિયમ કાંચીની ડુંગળી.
ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ કોઈને ત્રણસો ત્રણસો રૂપિયા એક બે અઢી વાર ત્રણસો આપો ડિમાન્ડ બસો પચાસ
થેલી કેટલી હતી કિશોરભાઈ?
ભલે ઉષા.
રૂપિયા બસો બાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચો એંસી પંચ્યાસી બસો ને પંચ્યાસી બોલવું ભાઈ કોઈને છ્યાસી છ્યાસી રૂપિયા બસો અઠ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું ત્રણ વાર
ભલે કિલો નાઈ
બસો ને નવ્વાણું રૂપિયા મીડિયમ ગુલટો, હા મીડિયમ.
ત્રણસો પચાસ પચીસ પચાસ પચાસ રૂપિયા ત્રણસો એકાવન બાવન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાર ત્રેસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર પંચોતેર રૂપિયા ત્રણસો પંચોતેર છોતેર સત્તર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી એકાશી રૂપિયા ત્રણસો એકાશી ત્રણ વાર લક્ષ્મી.
પચાસ ઘેરની ભાઈ આવા જેની તારામાં લાઈન જ લેવાની છે. છપ્પન છપ્પન
ત્રણસો ને એકાશી કાંચીની ડુંગળી.
એકાશી લખજે, ત્રણસો એકાશી ફેલ.
હા
ભાઈ સારું સુપર ભાઈ,
બે બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાતેર પાસઠ અડસઠ સિત્તેર બોતેર ચારસો ને બોતેર બોલવું ભાઈ કોઈને તો બોતેર બોતેર રૂપિયા હે બોતેર છે ભાઈ બોલો ત્રણ વાર પૂજા
સુપર માલો ભાઈ. આવો માલ નહીં હોય બોલે અમે બોલું ભાઈ.
ચારસો ને બોતેર રૂપિયા, ચારસો બોતેર, ચારસો બોતેર રૂપિયા,
તું ભાઈ આ નાખે ને તારી વટી ઊભા છે ટકા.
બોલવું ભાઈ કોઈને ચારસો ચારસો રૂપિયા ચારસો ભાઈ કોઈને બોલવું ચારસો એક એક રૂપિયો એક ત્રણ વાર સિયારામ હાલો ત્રણસો
ચારસો ને એક રૂપિયા.
ચારસો ને એક રૂપિયા ભાઈ.
ચારસો ચાલીસ પચાસ બાવન એસી એસી રૂપિયા નેવું નેવું ચારસો ચારસો રૂપિયા ચારસો બોલો ભાઈ એક બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ દસ બાર બાર રૂપિયા ચારસો બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા ચારસો સોળ બોલ સોળ સોળ રૂપિયા સત્તર અઢાર ઓગણીસ વીસ એક વીસ રૂપિયા એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ
એસી એસી નેવું નેવું. એટલે ભાઈ ચારસો કરી નાખો, હજી આવ્યા છે ઉઠી. નહીં છવ્વી ની પડતર, છવ્વી ની પડતર.
બસ.
ઓગણચાલીસ ઓગણચાલીસ ત્રણ વાર શ્રીનાથ હાલો ઓગણચાલીસ
ચારસો ને ઓગણચાલીસ રૂપિયા કાંચીની સુપર ડુંગળી, સુપર માલ.
ઓ બાપુ
ત્રણસો ને એસી રૂપિયા એસી નેવું નેવું ચારસો ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા ચારસો ને પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ચારસો ચોવીસ બોલો પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ
ચારસો ચારસો એક એક સારું છે બા, કુંડવી છે. ઉભા રહો ઉભા રહો ઉભા રહો, શાંતિ રાખો, વારો છે તમારે. હવે એનો વારો લઈ લો. સારું છે બા.
ચારસો ને પાંત્રીસ રૂપિયા સુપર કાંચીની ડુંગળી, ચારસો ને પાંત્રીસ.
બોલવું ભાઈ કોઈને ત્રણસો પચાસ ત્રણસો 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 એક એક રૂપિયો બે પાંચ દસ બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ એકાવન એક એકાવન બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન સાઠ સાઠ રૂપિયા એકસઠ બાર ત્રેસઠ ચોસઠ પાસઠ પાસઠ રૂપિયા પાસઠ
હાલો ને. હા
ત્રણસો ને પાસઠ મીડિયમ ડુંગળી કાંજી.
ભાઈ, ત્રણસો ને પાંઠ કેવો છે? હાલો.
બોલ્યા ત્રણસો બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચો એંસી બાસી પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા ત્રણસો સત્યાસી સત્યાસી ત્રણસો અઠ્યાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા ત્રણસો ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા ત્રણસો પંચાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો ચારસો એક એક રૂપિયો ચારસો બે બે ત્રણ ચાર ચારસો ચાર બોલવું ભાઈ કોઈને ચાર પાંચ પાંચ રૂપિયા ચારસો પાંચ ત્રણ વાર હિતેશવાની હાલો કેટલે
સારું છે ભાઈ, બોવડા છે. સારું છે, સારું છે અર્જુનભાઈ. સારું છે.
ચારસો ને પાંચ રૂપિયા કાંજીની સુપર ડુંગળી.
પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન સાઠ પાસઠ પાસઠ અડસઠ અડસઠ રૂપિયા ચારસો અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચો છોતેર છોતેર રૂપિયા ચારસો છોતેર બોલો ત્રણ વાર એમએલ પટેલ.
હા, વકલ શરૂ છે. હાલો ભાઈ.
ચારસો ને છોતેર રૂપિયા માઇકો ડુંગળી, ચારસો છોતેર.
ત્રણસો પચાસ ત્રણસો પચાસ રૂપિયા એક બે અઢી વાર એકાવન એકાવન રૂપિયા ત્રણસો એકાવન બાવન ત્રેપન પંચાવન સાઠ એકસઠ પાંચ પાંસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ત્રણસો ને અઠ્યોતેર ઓગણએંસી એંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા ત્રણસો એકાણું એકાણું રૂપિયા ત્રણસો એકાણું બોલો ત્રણ વાર પાયા હાલો.
ત્રણસો ને એકાણું કાંજીની દેશી માલ.
ત્રણસો એકતાલીસ ત્રણસો એકતાલીસ બોલવું ભાઈ કોઈને બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન સાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા ત્રણસો છાસઠ ત્રણ વાર રિયા નાલો.
એકસો ને બાર થેલા. સારું છે, સાઈઝ વાળું.
ત્રણસો ને સાસઠ રૂપિયા કાંજીની ડુંગળી.
ત્રીસ રૂપિયા ત્રીસ બોલવું ભાઈ કોઈને ત્રણસો ત્રીસ ત્રણસો ને ત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ ભાઈ કોઈને બોલો ત્રણસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણ વાર કિસાન હાલો.
સારો માલ છે, સુપર સાઈઝ વાળો. બે ઊભી રાખે છે. સારું છે કાંતિમાં.
ત્રણસો ને ત્રીસ રૂપિયા.
ગાળો ગાળો.
હા, આના ત્રણસો પચાસ મૂકો. ત્રણસો ને પચાસ રૂપિયા પચાસ બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચો નેવું પંચાણું ચારસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ચારસો છત્રીસ બોલવું ભાઈ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ ચારસો સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ ત્રણ વાર
સારું છે ભાઈ, હાલો. ઓલી બાર મૂકજો ભાઈ સાહેબ.
ચારસો ને ઓગણપચાસ રૂપિયા મીડિયમ માઇકો, ચારસો ઓગણપચાસ.
એ ભાઈ, અહીંયા આવી આવજો પીળા વાળા.
પીળું.